આ લેવાનું 7 પોઈન્ટ, આ 6 પોઈન્ટ, અહીંયા 6 પોઈન્ટ ઉપર લેવાનું અને આ 7 પોઈન્ટ ઉપર લેવાનું. તો અહીંયાથી આપણે 1 સેમી દૂર કરીને અહીંયા આપણે નિશાન આપી દેવાનું. અહીંયા આપણે 2 ઇંચ ઉપર નિશાન આપી દેવાનું. પછી આ લેન્થને ગોળ આકારમાં આપી દેવાનું. અને આને કટિંગ કરી લેવાનું. આપણે આ ટોપી સિંગલમાં જ બનાવવાના છીએ. તો જુઓ મિત્રો, આ રાઉન્ડ આપી દીધો, આ 7 ઇંચ, 7 ઇંચમાં લેવાનું અને આ 6 ઇંચ, આ 6 ઇંચ, આ 7 અને આ 6. તો જુઓ મિત્રો, આ આકારનો શેપ પડી જશે. તો મિત્રો, આપણે પેલું કટિંગ કરી લીધું. હવે એના ઉપરની પટ્ટીનું આપણે લેન્થ લઈ લઈએ. તો ન્યૂ બેબી હોય તો એના માટે 10 ઇંચ ઉપર આપણે માર્જન કરી લેવાનું અને એને ત્રણના ભાગમાં, ન્યૂ છે એટલે બહુ મોટા ભાગમાં લેવાનું નહીં, પણ 3 ઇંચ ઉપર એટલું લંબાઈ રાખવાની. તો 3 ઇંચ ઉપર આપણે આવી રીતના માર્જન કરી લઈશું. અને આ રીતે આપણે કટિંગ કરી લઈશું. તો આ મિત્રો કટિંગ થઈ ગયું ઉપરના ભાગનું. હવે નીચેના ભાગનું આપણે કટિંગ કઈ રીતે કરશું? તો આપણે પેલો 10 ઇંચ લીધો, તો હવેથી એમાંથી 2 ઇંચ કમ કરી અને આ 2 ઇંચ કમ કરી અને 9 ઇંચ ઉપર, 8 ઇંચ ઉપર આપણે માર્જન કરીશું. પેલો 10 હતો ઉપરથી અને અહીંયા નીચેથી આપણે 8નું કરવાનું. લેન્થ આપણે 8 અને થોડું સિલાઈનું માર્જન કરીને 8.5 ઉપર માર્ક કરી દઈશું. અને બે પોઈન્ટ ઉપર, 2 ઇંચ ઉપર આપણે નિશાન કરી દઈશું. આ રીતે આપણે માર્જન કરી લીધું. તો મિત્રો જોયું, ટોપીનું કટિંગ એકદમ સહેલાઈથી થઈ ગયું. આ આપણો ઉપરનો ભાગ, આ નીચેનો ભાગ અને આ ટોપીનો. હવે આપણે ટોપીને બાંધવા માટે કેટલા ઇંચમાં કટિંગ કરીશું? તો આપણે ટોપીને બાંધવા માટે 7-7 ઇંચમાં કટિંગ કરી લઈશું અને એકદમ જાડી નથી રાખવાની દોરી, એકદમ 1.5-1.5 ઇંચ ઉપર આ માર્જન કરી લેવાનું. તો જોઈ લો મિત્રો, આપણું કટિંગ કમ્પ્લીટ. હવે આને કઈ રીતે સિલાઈ કામ કરવાની, ટોપી કેવી રીતે બનાવવાની એ હું તમને શીખવાડું. તો અહીંયા આપણે કટ આપી દેવાનું, અહીંયા પણ કટ આપી દેવાનું. આ જે આપણે ઉપર આવે છે માથાના ભાગમાં, એને પણ અહીંયા કટ આપી દેવાનું. આ રીતે ચપટી લેતા લેતા અહીંયા સુધી આવવાનું. જોઈ લો મિત્ર, આ રીતે આપણે આ ચપટી લઈ લેવાની. એ જ રીતે આ ભાગમાં પણ આ ચપટી આપણે લઈ લેવાની. તો આ રીતે મિત્રો આ ચપટી આ રીતે લેવાની, ધીમે ધીમે અહીંયા ચપટી લીધે જવાની. તો જો મિત્રો, આ અડધો ભાગ આપણો કમ્પ્લીટ બની ગયો છે ટોપીનો, ન્યૂ બેબીનો. તો આ અડધો ભાગ બની ગયો છે. હવે અહીંયા આને ફોલ્ડ કરવાનું. તો આ રીતે આ રીતે રાખવાનું. જોઈ લો મિત્રો, આ રીતે રાખી અને આ રીતે ફોલ્ડ કરી લેવાનું આ રીતે.
જો મિત્રો, આ રીતે એને ફોલ્ડ કરી દેવાનું. આ રીતે આને આખું ફોલ્ડ કરી દીધું. આ ન્યૂ બેબીની આ ટોપી અડધી તૈયાર. હવે આપણે આ નીચેના ભાગમાં એને શેપ કરીશું. તો અહીંયા પણ આપણે માર્જન કરી લેવાનું, નીચેના ભાગમાં પણ. જુઓ, અહીંયા પણ કટ કરી દીધું, અહીંયા પણ કટ આપણે કરી લીધું. આને પણ આ જ રીતે આપણે અહીંયા ગોઠવવાનું. આ બે જુઓ તમે, એ સેન્ટરમાં રાખી આને પણ એ જ રીતે ચપટી લેવાની. જુઓ મિત્રો, આ રીતે આ ચપટી આપણે લઈ લેવાની અને અહીંયા થોડી સિલાઈ માટે એને ફોલ્ડ કરવા માટે કપડાને રવા દેવાનું. તો આ રીતે ધીરે ધીરે આ રીતના સિલાઈ કરી દેવાની. જો આ રીતે થોડી જગ્યા રવા દેવાની. એ જ રીતે અહીંયા પણ આપણે આ થોડી જગ્યા રવા દઈ અને એ જ રીતે આપણે અહીંયા નજીક નજીકમાં ચપટી લઈ લેવાની. જુઓ મિત્રો, અહીંયાથી નજીક નજીકથી આ ધીરે ધીરે આ ચપટી અહીંયા લઈ લેવાની. એકદમ સહેલાઈથી ટોપી આપણી તૈયાર થઈ જશે. તો જુઓ, આ ટોપી આપણી ન્યૂ બેબીની તૈયાર થવાય. તો આને ફોલ્ડ આ રીતે કરી દેવાનું, આને આ રીતે ફોલ્ડ, પછી આ ભાગને આ રીતે અને આને આ રીતે આપણે સિલાઈ કરી લેવાની. જો મિત્રો, આને પણ આ રીતે વાળી દેવાનું. જુઓ, આ ટોપી બનીને આપણી એકદમ પરફેક્ટ તૈયાર. જોઈ લો, ન્યૂ બેબીની.
જો આ ટોપી તૈયાર થઈ. હવે આપણે એને બાંધવાનું બનાવીશું. તો ઘણા સાથે પણ બનાવતા હોય, પણ જો આપણે નવા નવા હોય, આપણને ના ફાવતું હોય તો આ રીતે પણ બનાવી શકાય. તો આ રીતે વાળી એકદમ બહુ જાડી નહીં, મીડિયમ પટ્ટી વાળી એને ફોલ્ડ કરીને સિલાઈ કરી દેવાની. આ રીતે પણ બીજી પટ્ટીને આ રીતે પણ આ ફોલ્ડ કરી દેવાની આ રીતે. તો જો મિત્રો, આ દોરી બનીને તૈયાર. તો અહીંયા આપણે આ દોરીને જોઈન્ટ કરી લેવાની, બંને બાજુ આ જોઈન્ટ કરી લેવાની. આ રીતે આને જોઈન્ટ કરી લેવાની. જો મિત્રો, એકદમ સહેલાઈથી મેં તમને ટોપી બનાવતા શીખવાડી ન્યૂ બેબી માટે. તો તમને મારી આ વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દો અને ચેનલને એક લાઈક કરી દો. જય માતાજી.